જીવન એક યાત્રા છે, આશ્ચર્યો અને અનિશ્ચિતતાઓથી ભરપૂર યાત્રા. સમયાંતરે સ્ટેશનો બદલાય છે, નવા મિત્રો મુસાફરો મળે છે અને જૂના સહયાત્રીઓ છૂટા પડે છે. અહીં કોઈ કલાકોના સાથી છે તો કોઈ મહિનાઓના, કોઈ વર્ષોના તો કોઈ દાયકાઓના. સૌની સાથે આપણો એક અનોખો નાતો હોય છે. એ સંબંધોના તાંતણાઓ સાથે લાગણીઓના તંતુ જોડાયેલો હોય છે, જે જીવનમાં સુખ દુઃખ, આનંદ ઉત્સાહ, હતાશા નિરાશા, આશા ઉમંગ જેવી મિશ્રિત લાગણીઓને જન્માવે છે. એટલે જ જીવનયાત્રાની સાર્થકતામાં કેવો સાથ સંગાત મળ્યો છે તે મહત્ત્વનું બની જાય છે. જ્યારે અનંત જન્મોના પુણ્યનો ઉદય થાય છે ત્યારે આ મુસાફરીમાં સાચા ગુરુનો યોગ સાંપડે છે. એ જ છે જીવનનું સૌથી મહાન સૌભાગ્ય. તેઓનો સુયોગ આપણી જીવનયાત્રાને મંગલમય બનાવે છે. જન્મોથી ઘર કરી ગયેલી બદીઓને ધોઈ નાખે છે. અંધકારમય કેડીઓ ઉપર આશા ઉત્સાહના અજવાળા પાથરે છે. શ્રદ્ધા ભક્તિનું અમૃત સિંચી જીવતર ધન્ય કરે છે. એ સંગાથ શાશ્વત બની રહે છે, ન કેવળ જીવન પર્યંત પરંતુ મૃત્યુ પછી પણ હોય છે. આશ્રિતોના યોગક્ષેમનું વહન કરનારી જવાબદારી ભગવાન સ્વામિનારાયણથી લઈને સમગ્ર ગુણાતીત ગુરુઓએ અજોડ રીતે નિભાવી છે. વર્તમાન કાળે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એ જ પરંપરાને આગળ ધપાવી રહ્યા છે. સ્વામીશ્રી આપણા જેવા અનેકને સ્વીકારે છે, સંસ્કારે છે, સંભાળે છે, શ્રદ્ધા અને ભક્તિ સિંચે છે, જીવનને સાર્થક કરે છે. જીવન પ્રવાસના શાશ્વત સંગાથી બની જીવનને શુદ્ધ કરી ભગવાનને ચરણે ધરે છે. આ દિવ્ય યાત્રાના પ્રવાસી સેંકડો ભક્તો ભાવિકોના અનુભવ સાગરની અમૃત અંજલિ અહીં વર્ણન કરું છું. બીજોલ ગામના એક હરિભક્ત પોતે સત્સંગી પણ પિતાને સત્સંગ નહીં, તેથી તેમના ઘરમાં માંસ રંધાય. આ હરિભક્તને આ વાત ખૂંચ્યા કરતી કે એક સત્સંગીના ઘરમાં માંસાહાર કેવી રીતે પોસાય? તેથી મનમાં રહે કે જો પિતાજીને સત્સંગ થાય તો આમાંથી છુટકારો મળે, પરંતુ દારૂ અને માંસાહારમાં રાચતા તેમના પિતા માટે આ ભવે તો મધ્ય માટી છોડવું અશક્ય જેવું હતું. 3 વર્ષ સુધી તો વિઠ્ઠલભાઈએ પોતાની રસોઈ જાતે બનાવી, ઘરનું પાણી ન વાપરે, નદીમાંથી પાણી લાવીને પછી રસોઈ બનાવે. પરંતુ તેઓને નિયમ પાલનની ટેક જોઈ જાણે ભગવાન તેઓની વારે આવી ગયા. 1997ના વર્ષમાં મહંત સ્વામી મહારાજ બોચાસણ પધાર્યા હતા. એ વખતે આ હરિભક્ત પોતાના પિતાશ્રી સાથે સ્વામીશ્રીને મળ્યા.
મહંત સ્વામી મહારાજને બધી વિગત જાણી આશીર્વાદ આપ્યા. સ્વામિનારાયણીય વર્તમાન ધરાવી તેમણે એ હરિભક્તના પિતાશ્રીને કંઠી પહેરાવી. વિદાય થતાં સ્વામીશ્રીએ તે સત્સંગી હરિભક્તને વાત કરી કે 2-3 કલાકમાં પરિણામ આવી જશે. સાંભળજો, મહંત સ્વામી મહારાજ શું બોલે છે કે તમારા પિતાશ્રીનું પરિણામ છે ને એ ફક્ત 2-3 કલાકમાં જ આવી જશે. મહંત સ્વામી મહારાજના મુખેથી નીકળેલા આ શબ્દોમાં દાયકાઓથી અડ્ડો જમાવીને બેઠેલા પાપમાંથી મુક્તિ મેળવવાનું વરદાન હતું. અને આમ તે હરિભક્ત પોતાનો સ્વાનુભવ જણાવતા કહે છે કે જ્યારે અમે ડભોઈ નજીક પહોંચ્યા ત્યારે મારા પિતાએ મને કહ્યું કે આજે ખૂબ મોટા સંતના હાથે મેં કંઠી ફેરી છે, મને આવો લાભ મળ્યો છે, તો આજથી હું વ્યસન દૂષણ બધું મૂકી દઉં છું. ત્યારથી તે હરિભક્તના પિતાશ્રીએ એક નિર્વ્યસની સત્સંગમય જીવન જીવવા લાગ્યા. સત્પુરુષ સાથેની એક મુલાકાત જીવનની વર્ષો જૂની બંદીઓને ધોઈ નાખવા સમર્થ છે. તેઓના સાનિધ્ય માત્રથી પરિવર્તન પ્રગટે છે.